મોબાઈલ રૂપિયાની રગજક પરિણામી હત્યામાં આરોપી એ બે સાથે મળીને આપ્યો અંજામ સુરત શહેરના લીંબાયત વિસ્તારમાં મોડી રાત્રે એક ચોંકાવનારી ઘટના લોકોને હચમચાવી દીધા છે મોબાઈલના રૂપિયામાં થયેલી બોલાચાલી આખરી હત્યામાં પરિવર્તિત થઈ પ્રાપ્ત માહિતી અનુસાર અરબાઝ ઉર્ફ બાંદ્રા નામના યુવાની ચપ્પુના ગાજીકીને હત્યા કરવામાં આવી છે આ ગંભીર ગુનો અનવર્ષે એક અને તેના બે પુત્ર દ્વારા અંજામ આપ્યો હોવાનું સામે આવ્યું છે ત્રણેય આરોપીએ મોબાઈલના પૈસાની ઉઘરાણી દરમિયાન અરબાઝ સાથે વિવાદ થયો હતો જે ગુસ્સામાં ચોપ્પુ મારીને અરબાઝને મોતને ઘાટ ઉતારવામાં આવ્યો ઘટનાની જાણ થતા લિંબાયત પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને સુરત શહેરના ઉચ્ચ પોલીસ અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને ક્રાઇમ બ્રાન્ચ સહિતની ટીમ દ્વારા આગળની તપાસ શરૂ કરવામાં આવી છે ડીસીપી ભગીરથ ગઢવીએ કહ્યું કે મોડી રાત્રે લિંબાયત વિસ્તારમાં થયેલી હત્યાની ઘટના ગંભીર છે પ્રાથમિક તપાસમાં પૈસાની લેતી દેતી મુદ્દે વિવાદ હોવાની માહિતી મળી છે આરોપીના પકડ માટે ટીમો કામે લાગી ગઈ છે सूरत शहर लिंबायत पुलिस स्टेशन विस्तार में तीसनाल चौकी है આ તિષના ચોકી પાસે આજે એક હત્યાનો બનાવ બન્યો હતો આ બનાવનો સમય લગભગ છ સાડા છની આસપાસનો છે સાંજનો ઘટનામાં એવું હતું કે એક વ્યક્તિ જેનું નામ અરબાઝ ઉર્ફે બાંદ્રા ખાન કરીને છે એને મોબાઈલની પૈસા બાબતે એક વ્યક્તિ સાથે ઝઘડો થયો હતો જેમાં જે આરોપી છે સસ્પેક્ટ છે અત્યારે એનું નામ છે મોહમ્મદ અનવર શેખ એ અને એના બે પુત્રો આ બધાએ આવી અને ત્યાં એના સાથે મારામારી કરી અને એના ઉપર ચપ્પું ઉલાવી દીધું હતું જેને કારણે એનો જે ભોગ બનનાર છે એનું હોસ્પિટલમાં જતા મૃત્યુ થયું હતું આ બાબતને લઈ પોલીસે અત્યારે એફઆઈઆર નોંધવાની શરૂઆત કરી દીધી છે અને સાથે સાથે જે સસ્પેક્ટ આરોપીઓ છે એમને રાઉન્ડ અપ કરેલા છે આગળની જે પણ કાર્યવાહી છે એ શરૂ કરવામાં આવી છે આ ઘટનામાં જે વિક્ટીમ છે એ આરોપીઓ છે એમનો વચ્ચે ખરેખર શું ઇશ્યુ હતો એની પણ તપાસ ચાલુ છે હાલ ફરિયાદ નોંધી અને આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે જે બોડી છે એને પણ પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવશે અને જે પણ મેડિકલ એવિડન્સ મળશે તેના મુજબ કાર્યવાહી કરવામાં આવશે કેમેરામેન ચેનલ વીરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબ્સ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બે લાયકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પેલા મેળવવા માટે